જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો સવારમાં બ્લોગની શરૂઆત નહોતી કરી, તો આજે બપોર પછી ઉઠીને બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં.
અમારા દક્ષુભાઈ જો, એ દક્ષુ, શું કરશો? હે આયા આયા ઉઠતા હોય સીધા રિહાઈને બેસી ગયા છે. અહીંયા અમારે ચા બનાવવાની તૈયારી હાલે છે હવે.
લાઇટર ખોવાઈ ગયું.
લાઇટર ખોવાઈ ગયું?
હા, માચીસથી જગ.
સરસ, લ્યો.
બપોરે ઉઠ્યા છે તો ચા તો પીવો જ પડે. હા,
ચા તો પીવો જ પડે, ચા પીધા વગર મજા ન આવે. ગરમા ગરમ ચા જોઈ પેલા તો.
હા, એટલે ચા બનાવવા બેસી ગયા છીએ આપણે. હજી તો ઘણું કામ છે. દક્ષુભાઈ નાસ્તો બનાવવાનો છે.
આજ તો નાસ્તો બનાવી નાખો હવે, નવરા છીએ તો.
પેલા ચા
આવી નહીં ભાઈ, આજે આપણે ચા પીવું છે ને? હા ભાઈ, ચા પીવું છે? એમાં પાણી નાખ્યું છે, એમાં પાણી નાખ્યું હતું.
કેમ ખોરામાં આવીને બેસી ગયા?
દાદુ પીવું છે.
ચા પીવો છે દક્ષુભાઈને, ચા પીવો છે.
હા ભાઈ, તારી એમ હે?
પપ્પા.
હા.
મારી તો આ આવી આવી.
હા આ હમ.
હા. મારી તો ઓલું એ જો.
હા, વાંધો નહીં હો.
એ બહુ મસ્ત.
હાલો, તો આપણી ચા બનીને થઈ ગઈ છે રેડી.
દવામાં.
તો ફોલવા બેસી ગયા છીએ, બનાવવાનો છે ચેવડો. દક્ષુ માંડવી આપણે તો ફોલવા બેસી ગયા છીએ. ફોલાઈ જાય એટલે ચેવડો બનાવવાની શરૂઆત કરી દઈ. તો એ દક્ષુભાઈને ભાગ ખાવાનું ચાલુ જ હોય. જો જેલી ખાય છે.
હે ભાઈ, જેલી ખાવ છો?
ભાગ ખાવાનું દક્ષુભાઈને ચાલુ જ હોય. માંડવી ફોલી ચેવડો બનાવવા બેસી જાય.
હાલો, પછી જલ્દી દક્ષુભાઈનો નાસ્તો બનાવી નાખો. હવે બનાવવાનું થઈ ગયું ચાલુ નાસ્તો આપણે.
હા, જો.